થનારા ચંદ્ર ગ્રહણને કારણે આ પૂનમનું મહત્વ અનેક ગણું વધી જાય છે તો મિત્રો ચાલો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો એવું કહેવાય છે કે વર્ષો પછી આવતો આ ખાસ દિવસ એક નાનકડા ઉપાય દ્વારા પણ મનની ઈચ્છાઓ પૂર્ણ કરાવી શકે છે ઘણા લોકોનો અનુભવ રહ્યો છે કે યોગ્ય રીતે કરાયેલા આ નાના ઉપાય

મિત્રો જીવનમાં ઘણી વાર એવી પરિસ્થિતિઓ આવે છે જ્યારે ઘરમાં અશાંતિ દુઃખ કે મુશ્કેલીઓ ચાલી રહી હોય અને તેના ચોક્કસ કારણ વિશે ખબર જ નથી હોતી આવી પરિસ્થિતિ પિતૃદોષ શનિ દોષ મંગળ દોષ કે અન્ય કોઈ પણ અડચણને કારણે પણ હોઈ શકે છે પરંતુ ખાસ વાત એ છે કે આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને ઓળખવાની જરૂર નથી આ ખાસ ઉપાય 7 સપ્ટેમ્બર 2025 રવિવાર અને પાદરવી પૂનમના દિવસે કરવો જોઈએ આ દિવસે માત્ર 1 રૂપિયાનો સિક્કો લઈને કરવામાં આવતો આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે

ઘરના સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે ખાસ કરીને ઘરની મોટી માતાઓ અને બહેનો આ ઉપાય કરે તો તેનું પરિણામ ઝડપથી જોવા મળે છે કારણ કે મિત્રો ઘરના સુખ અને ધનની દેવતા માતાઓ બહેનો જ ગણાય છે અને તેઓ દ્વારા કરવામાં આવેલા આ નાનકડા ઉપાયનું ફળ વિશેષ રૂપે મળે છે શા માટે આ દિવસ ખાસ છે કારણ કે મિત્રો ભાદરવી પૂનમના દિવસે ભગવાન શિવજીને પ્રસન્ન કરવું અત્યંત સરળ બને છે આ દિવસે કરવામાં આવેલ ઉપાય ઉપાયનું ફળ તરત જ અનુભવાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે ઉપાય કેવી રીતે કરવો જોઈએ હવે આપણે આગળ આપણે સમજીશું કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવો કેવી રીતે અને કયા સમયે શ્રેષ્ઠ રહેશે તો તેનો સૌથી પહેલો અને ઉત્તમ સમય છે સવારનો સમય સૂર્યોદય પછીના પ્રાતઃ જો આ ઉપાય કરવામાં આવે છે તો તેનું ફળ ઘણું જ સારું મળે એટલે શક્ય હોય તો તમે સવારે જ ઉપાય કરી લો કારણ કે સવારનો સમય શાંતિપૂર્ણ હોય છે અને મન મનુષ્ય પણ એ સમય શુદ્ધ અને નિર્ભર હોય પણ મિત્રો ઘણીવાર એવું બને કે આપણે સવારમાં વ્યસ્ત હોઈએ કોઈ કામ માટે જવું પડે ઓફિસ ડ્યુટીમાં જલ્દી નીકળવું પડે આવા સમયમાં ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી કારણ કે મિત્રો આ ઉપાય કરવા માટે બીજો સમય પણ ઉપલબ્ધ છે તે છે સાંજનો પ્રદોષકાળ હવે પ્રશ્ન એ થાય કે પ્રદોષકાનો સમય કયો હોય ઘણાને આ વિષયની સ્પષ્ટ સમજ નથી હોતી તો યાદ રાખો પ્રદોષકાળ સામાન્ય રીતે સાંજે છ વાગ્યા થી લઈને સાત વાગ્યા સુધીનો સમય હોય આ એક કલાકની અવધિમાં ઉપાય કરશો તો તેનું ફળ ચોક્કસ મળશે હવે તમે વિચારતા હશો કે જો અમને છઠ્ઠી સાત વાગ્યા પછી સમય ન મળે તો શું કરવું માનીએ કે તમે નોકરીમાંથી ઘરે પાછા આવવામાં મોડા થઈ ગયા

જો આ દિવસે ચંદ્રગ્રહણ પણ આવે તો તેનો મહિમા અનેક ગણો વધી જાય કહેવામાં આવે છે કે આ દિવસે ખાસ રીતથી એક રૂપિયાનો સિક્કો ઉપયોગમાં લેવાય તો મિત્રો ધન સંપત્તિ સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થવા માંડે છે જો તમારા જીવનમાં વારંવાર પૈસાની કમી રહે ખૂબ જ મહેનત કર્યા છતાં આર્થિક સ્થિતિમાં નથી રહે વ્યવસાય કે નોકરીમાં નિષ્ફળતા મળે પછી સતત ધનની હાનિ થાય તો આ નાનો પરંતુ અસરકારક ઉપાય જરૂર કરવો હવે ચાલો મિત્રો આ ઉપાય ને સમજીએ સૌથી પહેલું કામ તમારે એક શુદ્ધ અને નવો એક રૂપિયાનો સિક્કો લેવાનો છે આ સિક્કો કોઈ પણ સામાન્ય સિક્કો નહીં પરંતુ તમારે સકારાત્મક ઉર્જા ધરાવતો હોવો જોઈએ તેને સ્વચ્છ પાણી અથવા તો ગંગાજળથી ધોઈ લ્યો જેથી તે પવિત્ર બની જાય ત્યારબાદ સાત સપ્ટેમ્બર બે રવિવાર એટલે કે ભાદરવી પૂનમના દિવસે આ શિક્કાને એક ખાસ જગ્યા ઉપર મૂકવો આ જગ્યા મંદિર કે ઘરની પવિત્ર દિશા હોય શકે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરો કે હે દેવી દેવ અમારા જીવનમાંથી આર્થિક મુશ્કેલીઓ દૂર કરો અને સમૃદ્ધિ આપો આ ઉપાય ખૂબ જ સરળ છે પરંતુ કહેવામાં આવે છે કે જો નિષ્ઠાથી કરવામાં આવે તો આર્થિક પરિસ્થિતિમાં ઝડપથી સુધારો થવા માંડે માત્ર એક માસમાં જ વ્યક્તિને જીવનમાં મોટો પરિવર્તન અનુભવાય ધન સંપત્તિની કમી ધીમે ધીમે દૂર થાય છે અને વ્યવસાય કે નોકરીમાં સફળતા મળવા લાગે છે આ દિવસે કરવામાં આવતા અનેક ઉપાયો માત્ર ધન પ્રાપ્તિ પૂરતા જ સીમિત નથી પરંતુ જીવનની અનેક સમસ્યાઓ દૂર કરવા માટે પણ ઉપયોગી છે મિત્રો ગુરુજીઓએ જણાવ્યું છે કે ભાદરવી પૂનમની આ તિથિમાં કુલ ત્રણ પ્રકારના વિશેષ ઉપાય છે ધન પ્રાપ્તિ માટેનો ઉપાય મનોકામના પૂર્તિ માટેનો ઉપાય જીવનના સંકટો દૂર કરવા માટેનો આ ઉપાય આ ઉપાયોમાંથી કયો કરવો તે તમારી પરિસ્થિતિ પર આધારિત છે પરંતુ જો તમારે મુખ્યત્વે આર્થિક સમસ્યાઓ બહાર આવવું હોય તો એક રૂપિયા વાળો સિક્કો અગત્યનો છે હવે તમે વિચારતા હશો કે ઉપાય કરવા પછી શું કરવું તો મિત્રો તમે વિડીયોમાં આગળ વધતા પહેલા મા લક્ષ્મીની કૃપા સદાય બની રહે તે માટે તમારે પ્રાર્થના કરવી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખી દેવું મિત્રો યાદ રાખજો આ ઉપાય હંમેશા શ્રદ્ધા વિશ્વાસ અને સકારાત્મક મનોભાવથી કરવો જોઈએ માત્ર ઉપાય કરી લીધો એટલે બધું બદલાઈ જશે એવી અપેક્ષા ન રાખવી સાથે સાથે તમારે મહેનત, માંડારી અને સારા વિચારો પણ જરૂરી છે જ્યારે ઉપાય અને પ્રયત્નો જોડાય ત્યારે જ પરિણામ ઉત્તમ મળે છે તો મિત્રો આ આવનારી ભાદરવી પૂનમ એટલે કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ આ એક રૂપિયા નો વાળો ઉપાય જરૂર અજમાવો આજે જણાવવામાં આવતો આ ઉપાય તમારા માટે એક આશીર્વાદ સાબિત થઈ શકે છે આ ઉપાય એટલો સરળ છે કે મિત્રો ઘરના દરેક સભ્ય પુરુષ સ્ત્રી કે બાળક તેને કરી શકે આ ખાસ ઉપાય માટે માત્ર એક જ વસ્તુ જરૂરી છે તે છે એક રૂપિયાનો સિક્કો ઉપાય કરવાથી પૈસા માત્ર ઘરમાં આવશે જ નહીં પણ ધન ની વૃદ્ધિ ઝડપથી થવા લાગશે આજના વિડીયો તમને અમે માત્ર ધન જ નહીં પરંતુ અન્ય અનેક ઉપાયો વિશે પણ જણાવીશું કેટલાક એવા સરળ ઉપાય જેનાથી તમારી મનની ઈચ્છા પૂર્ણ થાય જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય અને જો તમારા પર શત્રુઓનો પ્રભાવ છે નજર દોષથી પરેશાન છો તો તેમાંથી રાહત મળશે ચાલો સૌથી પહેલા એ જાણીએ કે એક રૂપિયાના સિક્કાનો વિશેષ ઉપાય જે રોગોથી મુક્તિ માટે કરવો જોઈએ ઘણી વખત કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર રહે છે સારવાર કરાવી છતાં આરોગ્ય સુધરતું નથી દવાઓ ઘણી ખર્ચી અને ઘરના પૈસા બગડી જાય છે આવા સમયે આ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થાય છે તો મિત્રો શું કરવું મિત્રો તમે સૌપ્રથમ એક રૂપિયાનો સિક્કો લઈ સાથે જ એક નાની વાટકીમાં સિંધવ મીઠું ભરો હવે આ બંને વસ્તુઓ સિક્કો અને સિંધવ મીઠું તે વ્યક્તિના માથા પાસે એટલે કે જ્યાં સુવે તેના ઓશિકાની નીચે અથવા તો બાજુમાં રાખી દો જેમ અમે રહેવા દો કોઈ ખાસ મંત્ર કે વિધિ કરવાની જરૂર નહીં પડે માન્યતા એવી છે કે આ ઉપાય કર્યા બાદ ધીમે ધીમે બીમારીઓનો પ્રભાવ ઓછો થવા લાગે છે દર્દીના આરોગ્યમાન સુધારો થવા લાગે અને ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થઈ જાય છે માત્ર આરોગ્ય જ નહીં આ ઉપાય ઘરમાંથી અનાવશ્યક ખર્ચ અને ધનનો બગાડ પણ અટકાવે છે એટલે કે મિત્રો જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમારીથી પીડાતું હોય પૈસાનો વ્યર્થ સતત બગડ થતો હોય આ પહેલો ઉપાય જરૂર અજમાવો કોઈ મોટી તૈયારીઓની જરૂર નથી અને મિત્રો પરિણામ પણ ટૂંક સમયમાં જ દેખાવા લાગે છે તો ચાલો હવે આપણે વિગતવાર સમજીએ કે એક રૂપિયાના સિક્કાથી કયો ઉપાય કરવો અને કેવી રીતે આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ સુખ શાંતિ અને ધનની અખૂટ વૃદ્ધિ લાવી શકે છે એ કહેવાય છે કે આ ઉપાય નિયમિત અને શ્રદ્ધા સાથે કરવાથી વ્યક્તિના જીવનમાંથી આર્થિક તંગી દૂર થાય છે અને ધનની આવક માટે નવા માર્ગો ખુલે છે સૌપ્રથમ તમારે તૈયારીઓ કરવાની છે એક રૂપિયાનો સિક્કો લઈ ધ્યાન રાખો કે સિક્કો ચોખ્ખો અને સ્વચ્છ હોવો જોઈએ જો તે ધૂળ કે મેલથી ભરેલો હોય તો તેને પાણી સાબુ કે સફાઈથી સારી રીતે ધોઈ લ્યો સાફ કરી શીખી લ્યો હવે તમારે અક્ષત એટલે કે અખંડિત ચોખા લેવા કેટલા દાણા જોઈએ તો ચોક્કસ સંખ્યા મુજબ એકસો આઠ દાણા લેવામાં આવશે આ ચોખા એક નાની પાતળી થાળી કે રાખવા અને તેના પર તે રૂપિયાનો હવે આ વ્યવસ્થા તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો જ્યાં તમે દૈનિક પૂજા કરો છો ત્યાં સ્થાપિત કરી શકો સિક્કો અને અક્ષત રાખ્યા પછી માતા મહાલક્ષ્મીના ચિત્ર અથવા તો મૂર્તિ આગળ દેશી ઘીનો દીવો પ્રગટાવો લાંબી વાટવાળો હોવો જોઈએ જેથી તે થોડો વધારે સમય સુધી પ્રજ્વલિત રહે દેવો પ્રગટાવી દેતા જ પ્રથમ માતા લક્ષ્મીના મંત્ર બોલો આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્ર તમારે અગિયાર વાર ઉચ્ચારવો મંત્રોચ્ચાર કરતી વખતે મન સંપૂર્ણ એકાગ્ર રાખો અને માતા લક્ષ્મીજીને મનમાં આવકારો મંત્ર જપ પૂર્ણ થયા પછી તમારે શ્રી હરિ વિષ્ણુનો મંત્ર બોલવો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્ર પણ અગિયાર વાર બોલવો કારણ કે જ્યાં લક્ષ્મી હોય ત્યાં વિષ્ણુજીની સ્થાપના અનિવાર્ય છે તેથી બંનેની પૂજા સાથે કરવાથી ઉપાયનું ફળ અનેક ગણું વધે આ પછી તમારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિનંતી કરવી કે નમ્રતાથી કહેવું કે હે માતા હે પ્રભુ આપ અમારા ઘરમાં પધારો હંમેશા અમારી વચ્ચે રહો અને તમારી કૃપા અમારા પર વરસાવો અમારી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ કરો આ રીતે પ્રાર્થના કર્યા પછી પ્રથમ દિવસની પૂજા પૂર્ણ થાય હવે બીજા દિવસે સવારમાં તમારે અક્ષત અને એક રૂપિયાનો સિક્કો ઉભાડી લેવો તેને એક લાલ રંગના કપડામાં સારી રીતે બાંધી નાની પોટલી બનાવી આ પોટલી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે કારણ કે તે સમૃદ્ધિ અને સુખનું પ્રતિક બને છે આ પોટલી તમારે ક્યાં રાખવી તો મિત્રો હવે તમે વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદાય જ બની રહે તો મિત્રો આ વિડીયોને પ્લીઝ

ત્યારે સમય સાથે તમે અનુભવશો કે તમારી આવકમાં વધારો થઈ રહ્યો છે ઘરમાં પૈસાની કમી નથી રહી અને ધનની વર્ષા નથી રહે ફક્ત એટલું જ નહીં જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો પણ તમે તેને આ ઉપાય સાથે પૂર્ણ કરી શકો તે માટે તમારે એકવીસ દિવસ સુધી દરરોજ માતા લક્ષ્મીને એક લાલ ફૂલ અર્પણ કરવું અને મનમાં તમારી મનોકામના પ્રગટાવવી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલા ઉપાયથી મોટીથી મોટી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે આ ઉપાય અત્યંત સરળ અસરકારક અને ચમત્કારી માનવામાં આવે છે તમારા ઘરમાં શાંતિ સુખ સમૃદ્ધિ અને આર્થિક સ્થિરતા માટે આ ઉપાય જરૂરથી એકવાર કરવો જોઈએ મિત્રો આજે આપણે એક એવા ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ સરળ છે પરંતુ તેનો પ્રભાવ અતિશય શક્તિશાળી ગણાય છે આ ખાસ ઉપાય કરવો છે તો સાત સપ્ટેમ્બર બે રવિવારે ભાદરવી પૂનમની રાત્રે આ તિથિ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને આ દિવસે કરેલા ઉપાય નું ફળ અનેક ગણું વધી જાય આ દિવસે તમારે કરવાનું છે માત્ર એટલો કે એક મુઠ્ઠી મીઠું લઈને તેને ઘરની નિશ્ચિત જગ્યાએ ચૂપચાપ ફેંકી દેવું આ સરળ કાર્યથી માનવામાં આવે છે કે માતા લક્ષ્મીની કૃપા સહેજ પ્રાપ્ત થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થવા લાગે છે ક્યારેક તો અચાનક બેંક બેલેન્સ વધવા લાગે વેપાર કામમાં ચમત્કારી પ્રગતિ થાય અટકેલા કાર્ય ગતિ મેળવે છે શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ આ દિવસ પર રચાતા શુભ વિયોગો વર્ષો પછી બનતા હોય એટલે કે આ તીતુનું મહત્વ ખાસ છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયોને લાઈક કરી કમેન્ટમાં જય માં લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દીજો

ઉપાયનો સમય હવે મુદ્દો આવે છે આ ઉપાય ક્યારે કરવો તો સૌથી ઉત્તમ સમય સવારનો પ્રાતકાળ એટલે કે સૂર્યોદય પછીનો સમય જો સવારમાં શક્ય હોય તો બીજો શ્રેષ્ઠ સમય છે સાંજનો પ્રદોષ કાળનો સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય આ એક કલાકની અંદર કરેલો ઉપાય સૌથી ઉત્તમ ફળ આપી જાય છે પરંતુ જો તમે નોકરી કે કામકાજના કારણે સાત વાગ્યા સુધીના ઘરે આવો તો ચિંતા કરવાની જરૂર નથી આ દિવસે ખાસ કરીને સાત થી આઠ વાગ્યા વચ્ચે પણ આ ઉપાય કરી શકો છો અગાઉના પંડિતો જણાવે છે કે જો મોડું થોડું થઈ જાય તો પણ ભાદરવી પૂનમની તિથિમાં કરેલો ઉપાય સફળ બને છે મહત્વનું એ કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે જ કરવો જોઈએ ઉપાયની પદ્ધતિ કે એક મુઠ્ઠી મીઠું લ્યો શક્ય હોય તો સિંધવ મીઠું શ્રેષ્ઠ છે ભાદરવી પૂનમના દિવસે સવારે

તનની સમસ્યાઓથી મુક્તિ મળે દેવું ચૂકવવામાં સરળતા થાય છે વેપાર કારકિર્દીમાં પ્રગતિ થાય અને અટકેલા કાર્ય પૂરા થવા લાગે છે મીઠાના અન્ય ઉપાય આ દિવસે મીઠા સંબંધિત બીજા કેટલાક ઉપાય પણ ખૂબ જ કારગર માનવામાં આવે છે અઠવાડિયામાં એકવાર સિંધો મીઠું પાણીમાં નાખીને ઘરમાં પોતું કરવું ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈને પોઝિટિવિટી વધીએ છીએ થોડી માત્રામાં મીઠું સફેદ કપડામાં બાંધીને હંમેશા સાથે રાખવું કાર્યમાં આવતી અડચણો દૂર થાય એક કાચની વાટકીમાં મીઠું ભરીને બાથરૂમ અથવા તો ઘરના ખૂણે રાખવું ઘરથી દરિદ્રતા અને ગરીબી દૂર થઈને ધનની વૃદ્ધિ થાય છે અંતિમ વાત મિત્રો યાદ રાખો કે આ બધા જ ઉપાયોનો મુખ્ય આધાર એ છે શ્રદ્ધા અને ભક્તિ સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ભાવના સાથે કરેલા ઉપાયનું ફળ ચોક્કસ મળે છે

તો વિડીયોને લાઈક કરી અને વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે ધન્યવાદ વિડીયો ને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખુબ જ આભાર